સ્વામી વિવેકાનંદના જન્મદિને રાષ્ટ્રીય યુવા દિન નિમિત્તે બ્રહ્મ સમાજ છાત્રાલય ખાતે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને Kutch Saurashtra trustee Shri H L Ajani, પશ્ચિમ Kutch જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ જોશી, ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોર, મહિલા મંડળના ઉપપ્રમુખ શ્રી હિનાબેન જેઠી, માધાપર સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રાજેશભાઈ જોશી, ભુજ બાર એસોસિએશન પ્રમુખ શ્રી અનિલભાઈ જોશી, અબોટી સમાજના પ્રમુખ શ્રી કનૈયાલાલ અબોટી તથા લાઇબ્રેરી દાતાશ્રીની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી લાઇબ્રેરી ખુલ્લી મૂકવામાં આવી હતી. આ માટે વિનય શીલુ, હાર્દિક આચાર્ય, સિદ્ધાર્થ પંડ્યા, જયદીપ ગોર, હિમાંશુ જોશીએ જહેમત ઉઠાવી હતી. અનિકભાઈ જોશીએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ અનિક જોશી છે અને હું શ્રી ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં પ્રમુખ તરીકે દાયિત્વ નિભાવું છું. અને આજ રોજ સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ નિમિત્તે, રાષ્ટ્રીય યુવા દિન નિમિત્તે અમે બ્રહ્મ સમાજ છાત્રાલય મધ્યે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. અને આજ રોજ અમારા સમાજના સૌ આગેવાન શ્રીઓ, અમારા Kutch સૌરાષ્ટ્રના ટ્રસ્ટી શ્રી એચ એલ અજાણી સાહેબ, પશ્ચિમ Kutch જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મનોજભાઈ, ભુજ તાલુકાના પ્રમુખ શ્રી રાજેશભાઈ ગોરની ઉપસ્થિતિમાં આજે અમે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. અને ભારત વર્ષની અંદર બ્રાહ્મણોનું શિક્ષણ ક્ષેત્રે અભૂતપૂર્વ યોગદાન રહ્યો છે, એ જ ફરજ સમજીને ફરીથી અમે અહીંયા ભુજ તાલુકામાં એક લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. આ સ્થાનેથી વધુમાં વધુ બ્રહ્મ સમાજના દીકરાઓ અને દીકરીઓ સરકારી ક્ષેત્રે આગળ આવે અને અત્રેથી એનું અહીંયા વાંચન થાય એ ઉદ્દેશ્યથી આજે અમે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. અને આ લાઇબ્રેરીની અંદર ઓછામાં ઓછા પચાસ લોકોની ક્ષમતાનું અમે અહીંયા સિટિંગ રાખ્યું છે, બેસવાનું રાખ્યું છે. અને માત્ર ને માત્ર સરકારી ક્ષેત્રના પુસ્તકો જ નહીં, ધાર્મિક ક્ષેત્રે પણ વધુમાં વધુ જ્ઞાન જે છે અમારા સમાજના દીકરા અને દીકરીઓને પ્રેરણા મળે એ પ્રમાણે અત્રે અહીંયા પુસ્તકો પણ રાખવામાં આવ્યા છે. અને ધાર્મિક, શૈક્ષણિક અને રાષ્ટ્રીયતા પણ આ યુવાનોની અંદર આવે એ પુસ્તકો અમે અત્રે અહીંયા રાખેલા છે. અને લાઇબ્રેરીનો અમારો જે સમય જે રહેશે એ સવારે નવથી લઈ અને સાંજે સાત વાગ્યા સુધીનો રહેશે અને બપોરે એક અથવા બે કલાક જેવું જે છે એ લંચ બ્રેકનું સમય રહેશે.